આમોદમાં ગંભીર આક્ષેપો, જીવદયા કાર્યકર્તાઓએ મુખ્યમંત્રીને સંબોધીને આવેદનપત્ર પાઠવ્યું. હું આમોદ નગરપાલિકા દ્વારા ઢોંગ કે પછી સો સપાટો કરવામાં આવે છે. અગાઉ પણ નગરપાલિકા કમ્પાઉન્ડમાં કચરો નાખીને જે સો સપાટો કર્યો હતો, તેમજ આમોદ નગરપાલિકા એક બાજુ પશુ પકડીને ઢોર ડબ્બે પૂરે છે અને બીજી બાજુ તેમને પાંજરાપોળ લઈ જવાની જગ્યાએ આમોદમાં જ પશુ દવાખાનાના સામે છોડી દેવામાં આવે છે. ગુજરાતમાં ગૌમાતાઓની દયનીય સ્થિતિ અને તેમની સાથે આચરાતી ક્રૂરતાના ગંભીર મુદ્દે જીવદયા તથા ગૌરક્ષક કાર્યકર્તાઓએ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને સંબોધીને આવેદનપત્ર પાઠવ્યું છે. આવેદનપત્રમાં ખાસ કરીને આમોદ નગરપાલિકા દ્વારા રખડતી ગાયોને પકડવાના અભિયાન દરમિયાન ગંભીર અમાનવીયતા અને ક્રૂરતા આચરવામાં આવી હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. કાર્યકર્તાઓના જણાવ્યા મુજબ, તારીખ ત્રીસ નવેમ્બરના રોજ પકડાયેલી ગાયોને પાણીની કોઈ વ્યવસ્થા વિના ઢોર ડબ્બામાં બંધ રાખવામાં આવી હતી. ત્યારબાદ બે ડિસેમ્બરના રોજ પાંજરાપોળ લઈ જતી વખતે ભૂખ અને તરસથી અધમરી બનેલી બે ગાયોને આમોદ નગરપાલિકાના ડ્રાઈવર દ્વારા પશુ દવાખાનાથી દૂર કચરાના ઢગલામાં ફેંકી દેવામાં આવી હોવાના ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. આ ઘટનાની જાણ થતાં જીવદયા કાર્યકર્તા ગિરીશભાઈ માછીએ સરકારી પશુ ડોક્ટર પાસેથી સારવાર કરાવી હતી, તેમ છતાં એક ગાયનું મૃત્યુ થયું હતું. આ મામલે નગરપાલિકા સામે ફરિયાદ નોંધાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ પોલીસે ફરિયાદ લેવાનો ઇનકાર કર્યો હોવાનો પણ આવેદનપત્રમાં ઉલ્લેખ છે.
આજ રોજ અમે બધા ગાય માતાના એક વિષયને લઈને આવેદનપત્ર નાયબ કલેક્ટરશ્રીને આપવા આવ્યા છે. જે ઘટના આમોદ નગરપાલિકાની છે. આમોદ નગરપાલિકાએ તઈ ઢોર ડબ્બામાં ગાયો પૂરવાનું ચાલુ કર્યું, તેનાથી તઈ કોઈ ઘાસચારા પાણીની વ્યવસ્થા ન હતી. તે ગાયોની બે મૃત અવસ્થામાં આવી ત્યારે એ ગાયને કચરાના ઢગલા પર ફેંકી આવ્યા જીવતી, અને અમારા જીવદયા કાર્યકર્તાએ ત્યાં જઈને સારવાર કરાવી. તો એ નગરપાલિકા વિરુદ્ધ અને એ ડ્રાઈવરની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને ગૌ માતા રાષ્ટ્રમાતા બને એના માટે અમે આ આવેદનપત્ર આપેલું છે.
આ જો આવેદનપત્ર આપ્યા બાદ કોઈપણ પ્રકારનું નિરાકરણ નહીં આવે તો આગળના શું?
તો આનામાં ઉગ્રમાં ઉગ્ર આંદોલન થશે.
કાર્યકર્તાઓએ રાજ્યભરમાં રસ્તા પર રખડતી ગાયોની ભયાનક સ્થિતિ તરફ પણ ધ્યાન દોર્યું છે. ગૌપાલકો દ્વારા છોડી દેવાયેલી ગાયો કચરામાં પડેલું પ્લાસ્ટિક ખાઈને અને વાહન અકસ્માતોમાં ઘાયલ થઈને અથવા તો મોતને ભેટી રહી છે. તાજેતરમાં જ જંબુસર કલક રોડ પર ગાય અને વાછરડાના આઠથી દસ જેટલા મૃતદેહોના અવશેષો મળ્યા હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ સંદર્ભે કાર્યકર્તાઓએ મુખ્યમંત્રી સમક્ષ મુખ્ય માંગણીઓ રજૂ કરી છે, જેમાં આમોદ નગરપાલિકાના જવાબદારો સામે કાયદેસરની અને સખત શિક્ષાત્મક કાર્યવાહી, રાજ્યભરમાં ગૌમાતાની દુર્દશા દૂર કરવા માટે યોજનાબદ્ધ પગલાં અને ગૌમાતાને રાજ્ય માતા જાહેર કરવાની માંગનો સમાવેશ થાય છે. કાર્યકર્તાઓએ આશા વ્યક્ત કરી છે કે સંવેદનશીલ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આ અબોલ પ્રાણીઓ પ્રત્યે કરુણા દાખવી તાત્કાલિક અને કડક પગલાં લેશે.
મારું નામ ગિરીશભાઈ માછી છે અને હું કર્મભૂમિ જીવદયા પ્રમુખ છું.
શું ઘટના બની હતી?
જે નગરપાલિકા દ્વારા જે ગાય માતાઓને એ ઢોર ડબ્બાની અંદર રાખવામાં આવી હતી, તો ઢોર ડબ્બાની અંદર ના પાણીની વ્યવસ્થા, ના ઘાસચારાની વ્યવસ્થા કરવામાં આવી, જેથી ગાય માતાની સ્થિતિ બગડતા આ લોકો ગાય માતાને ટેલર દ્વારા એક પશુ બહુચરાજી નવી નગરી વસાહતની બાજુની અંદર જે કચરા પેટી આવેલી છે, કચરો નાખવામાં ઠાલવવામાં આવે છે, એ જગ્યા ઉપર આ જીવતી ગાયોને ત્યાં આગળ ફેંકી દેવામાં આવે છે, જેથી જે સારી ગાયો છે એ લોકો ત્યાંથી જતી રહે છે, પણ જે મરણ અવસ્થામાં જે ગાય માતા હતી એને આ લોકો છોડીને ત્યાંથી જતા રહે છે. ના ડૉક્ટરી સારવાર કરી, ના પાણીની વ્યવસ્થા કરી, ના ઘાસચારાની વ્યવસ્થા કરી અને મરવાની હાલતની અંદર આ લોકો છોડીને જતા રહ્યા. બે દિવસ પછી આ ગાય માતા મૃત્યુ પામે છે.
આ બાબતે તમે કોઈ જગ્યાએ રજૂઆત કરી મૃત્યુ થયા પછી?
આ બાબતે અમે કલેક્ટરશ્રીને હાથોહાથ આ અરજી આપેલી છે, હજુ સુધી કોઈ પગલાં લેવાયા નથી.
કોઈ પગલાં લેવાયા હોય એવું? આવનારા સમયમાં આપની શું માંગ છે?
હા, અમારી માંગ એટલી છે કે ગાય માતાને આ ન્યાય મળે. એ પણ જીવ છે, એમનું પણ પરિવાર છે, જેવી રીતે આપણા ઇન્સાનોનું પરિવાર છે એવી રીતે એમનું પણ પરિવાર છે, જેથી એમને જેવી રીતે ભૂખે તરસે ગાય માતાને રાખવામાં આવી, તેથી ગાય માતાને ન્યાય મળે અને કાયદેસરની કાર્યવાહી જે પણ અધિકારીઓ છે, જે પણ કર્મચારી છે, એમને કાયદેસરની એમની પર એક્શન લેવામાં આવે એવી અમે પ્રાંત અધિકારી શ્રીની અને કલેક્ટર શ્રીની અમે આ માંગ કરીએ છીએ.
રિપોર્ટર રંગુની ઝાકીર, Sabandh Bharat news, Bharuch.